સુરતના 3000 વરિષ્ઠ નાગરિકોને પ્રધાનમંત્રી દ્વારા વયવંદના કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું. તેથી પ્રધાનમંત્રીનો આભાર માનવા તેમના જન્મદિન નિમિત્તે વડનગર હાટકેશ્વર મહાદેવના પરિસરમાં મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતથી 75 લક્ઝરી બસ લઈને વરિષ્ઠ નાગરિકો દ્વારા પૂજન અર્ચન કરવામાં આવ્યા હતા, તેમજ મહાયંત્રની પણ પૂજા કરવામાં આવી હતી.
આપણે વડનગરમાં શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં સુરત મહાનગરમાંથી લગભગ 75 બસ અને 3000 જેટલા વરિષ્ઠ નાગરિકો, સિનિયર સિટીઝન, અમને 10 લાખ સુધીની તબીબી સહાય હવે મળે છે. આમાં તો મોદી સાહેબનો આભાર કેવી રીતે માનવો અને એમના પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે કે આ કાર્ડ પણ તમે આપ્યો છે અને તમારો જન્મદિવસ પણ છે. તો સવારે અંબાજી શ્રીયંત્રની મહાપૂજા કરી અને અત્યારે અહીંયા ઉપસ્થિત થઈ હાટકેશ્વર મહાદેવ મંદિરમાં મહાયજ્ઞમાં બધા સિનિયર સિટીઝનો સંમિલિત થઈને મોદી સાહેબને પ્રભુ વધુમાં વધુ શક્તિ આપી નિરંતર રાષ્ટ્રની સેવા કરતા રહે એવા ભાવ સહ કાર્યક્રમ કરવામાં આવ્યો.
નરેન્દ્ર મોદીના જન્મોત્સવના હિસાબે એમના દીર્ઘાયુષ્ય બને અને અમારા દેશના માટે સફળતા મળે એવા ભાવથી અમે આ પૂજન.